હવે વાત કરીશું અમદાવાદમાં યોજાનાર ફ્લાવર શો વિશે. તો હવે ફ્લાવર શોને લઈ અને તડામાર તૈયારીઓની શરૂઆત થઈ ચૂકી છે. ફ્લાવર શોમાં પ્રથમ વખત અગ્રણીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. અલગ અલગ ક્ષેત્રના આગેવાનોને પણ આમંત્રણ આપવામાં આવશે. ઉદ્યોગ સાહસિકો, સંગીતકારો, પદ્મશ્રી વિજેતાને આમંત્રણ. અમદાવાદમાં ત્રીસમી ડિસેમ્બરથી ફ્લાવર શોની શરૂઆત થવાની છે. પ્રથમ વખત સત્તર દિવસ સુધી ફ્લાવર શો ચાલશે. તો દેશ વિદેશમાંથી અવનવી પ્રતિકૃતિનું પણ સ્થાપિત કરવામાં આવે છે. અલગ અલગ ફૂલો અહીં ડેકોરેશનમાં લગાવવામાં આવે છે, જેના કારણે લોકો તમામ જાણકારી મેળવી શકે. ત્યારે હવે અલગ અલગ ક્ષેત્રના આગેવાનોને આ ફ્લાવર શોને લઈ અને આમંત્રિત કરવામાં આવી રહ્યા છે. ઉદ્યોગ સાહસિકો, સંગીતકારો, પદ્મશ્રી વિજેતાને પણ આમંત્રણ આપવામાં આવી રહ્યું છે.
ત્રીસ ડિસેમ્બરના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રીના હસ્તે ફ્લાવર શોનું સવારે નવ વાગે ઉદ્ઘાટન થશે. આ ફ્લાવર શો એક અદ્ભુત પ્રકારનો ફ્લાવર શો છે, જેની અંદર અનેક વિવિધતાઓ છે અને સ્કલ્પચર રાખેલા છે. ત્યાં મિલેટને ફૂડ કોર્ટના મિલેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે ફ્લાવર શોની ટિકિટો દરેક સિવિક સેન્ટર પરથી ઉપલબ્ધ થશે. ઓનલાઈન સ્કેન કરીને પણ મૂકી લઈ જઈ શકશે, એટલે ડિજિટલાઇઝેશનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે.